બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલાના અધ્યક્ષસ્થાને આવનાર લોકસભા ચૂંટણી લક્ષી મીટીંગ બુકોલી હાઈસ્કૂલમાં યોજવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં બુકોલી ખાતે આવેલ કોટડીયા વીર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એ.આર. દેસાઈ ઉત્તર બુનિયાદી વિદ્યાલય બુકોલી ખાતે ભારતીય જનતા પાર્ટી કાંકરેજ મંડળની લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત વર્કશોપનું આયોજન બુકોલી હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે રેખાબેન અણદાભાઈ પટેલ, હરગોવનભાઈ સિરવાડિયા, કલાભાઈ પટેલ, કેપી માળી, હીરાભાઈ જોશી, ડાયાભાઈ પિલિયાતર, કનુભાઈ વ્યાસ, અમરતભાઈ દેસાઈ, બાબુભાઈ ચૌધરી, ડીડી ઝાલેરા, ઈશ્વરભાઈ પટેલ તેમજ પાર્ટીના સૌ સિનિયર આગેવાનશ્રીઓ, પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રભારીશ્રીઓ, તમામે મોરચાના હોદ્દેદારશ્રીઓ, બૂથના પ્રમુખશ્રીઓ, બીએલઓ 2 વોટ્સએપ ગ્રુપના પ્રમુખશ્રીઓ તથા ચૂંટણી લડેલા તમામે તમામ પદાધિકારીશ્રીઓ, એપીએમસી થરાના તમામ ડિરેક્ટરશ્રીઓ, તાલુકા સંઘના તમામ ડિરેક્ટરશ્રીઓ, તમામ આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
આજની આ લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યશાળામાં ઉપસ્થિત આપણા યશસ્વી પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા, બધાના નામ લેતી નથી, મંચસ્થ તમામ મહાનુભાવો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ, આજની કાર્યશાળામાં લોકસભા સીટમાં લાભાર્થી સંપર્ક અભિયાનની અંદર મને સંયોજિકા તરીકે મૂકેલા છે. આપણે બધા જાણીએ છીએ કે લાભાર્થી સંપર્ક અભિયાન એ લોકસભા માટે કેટલું મહત્ત્વનું એક પાસું ગણીએ તો ચાલે આપણે, કે સીધો આપણે લોકો સાથે સંપર્ક કરી શકીએ છીએ એની અંદર.
એ અભિયાનમાં જનાર કાર્યકર્તાઓના ઘડતર માટે આજની આ કાર્યશાળા છે.